ન્યુઝમાં આપનું સ્વાગત છે વાઘોડિયા તાલુકામાં એનઆરએલએમ સખી મંડળ યોજનાની બહેનો તાલુકા પંચાયત કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચી

ઓબીસી સખી મંડળની બહેનો ટીએલએમને નોકરી પરત લેવા માટે પણ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને રજૂઆત કરવામાં આવી હતી સખી મંડળની બહેનો સીજાના પ્રમુખે લેખિત તેમજ મૌખિકમાં રજૂઆત કરી જણાવ્યું હતું કે સત્તર વર્ષથી ટીએલએમ ફરજ બજાવતા દક્ષાબેને સખી મંડળની બહેનોને તેમજ પ્રમુખને મહેનત કરી શીખવાડી અમને તૈયાર કર્યા છે અને તેમના લેવલ સુધી લઈ ગયા છે તો અમને ટીએલએમ દક્ષાબેન ફરજ પરથી છૂટા કર્યા છે તેમને નોકરી પર પરત સરકાર જોડે માંગ છે શૈક્ષણિક પરિપત્ર મુજબ અનુભવ અને મહેનત જોઈ સરકાર દ્વારા નક્કી કરેલ શૈક્ષણિક લાયકાત મેળવવાનો સમય આપે તેવી પણ માંગ સખી મંડળની બહેનોએ કરી હતી ધારાસભ્ય તેમજ તાલુકા વિકાસ અધિકારીએ મહિલાઓની વાત ધ્યાનમાં લઈ તેમની વાત સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપી હતી અમે એનઆરએલએમ એમ યોજના સખી મંડળના બહેનો છે અને અમે એનઆરએલએમ યોજનામાં બધા બહેનો જોડાયેલા છે અને અમારા જે કર્મચારીઓ છે જે અમને અત્યાર સુધી અહીંયા લાવ્યા છે અને જેને પાયો નાખ્યો છે એવા આ જે કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા છે અને અમે બહેનો અત્યારે આજીવિકા મેળવી રહ્યા છે અને અત્યાર સુધી જે પહોંચ્યા છે એમાં એમનો અમૂલ્ય ફાળો રહ્યો છે જેથી અમારી સરકારશ્રીને વિનંતી છે કે જે આ સરકારશ્રીનો પરિપત્ર આવ્યો છે અને બહેનોને જે શૈક્ષણિક લાયકાતના લીધે અત્યારે છૂટા કરવામાં આવ્યા છે જિલ્લામાંથી તાલુકામાંથી અને ગુજરાત રાજ્યમાંથી તેથી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આટલા વર્ષનો અનુભવ અને કર્મચારી ફરજ બજાવે છે તો એમને થોડો સમય આપે અને શૈક્ષણિક લાયકાત એ મેળવી લે એટલા માટે વિચાર કરે અને જે ફરજ પરથી એમને છૂટા કરવામાં આવ્યા છે તે પરત લે અને જે બહેનો અત્યારે અહીંયા આવી છે એ બધી આ સ્ટાફના લીધે આ કર્મચારીઓની મહેનત અને લાગણી જે આ બહેનો પ્રત્યે હતી એ બહેનોને અત્યારે અહીં પગભર ઊભા કર્યા છે એટલા માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમારા કર્મચારીઓને છૂટા ના કરે અને એમને જે લાયકાત નક્કી કરી છે એ મુજબ લાયકાત મેળવ સમય આપે અને એમની ફરજ ઉપર પાછા લે એવી અમારી વિનંતી છે આપે રજૂઆત ક્યાં ક્યાં પરિસ્થિતિ સુધી પહોંચાડી છે અમે અત્યારે અહીંયાથી શરૂઆત કરીએ જેવી અમને ખબર પડી સખી મંડળની મે કે બહેનોને કે અમારા જે મેડમ છે જે અમને એનઆરએલએમ વિશે માર્ગદર્શન આપે છે અને આ યોજના ચલાવે છે અને એમાં એમની સત્તર વરસથી ફરજ બજાવી રહ્યા હતા અત્યારે એ બેન વિધવા છે અને એમની પાસે કોઈ આધાર નથી તો એમને છૂટા કરી દેવામાં આવ્યા છે તો અમે બહેનો એ કહીએ છીએ કે આવા અન્યાય કહેવાય ખરેખર આ બહેનો કર્મચારી કોઈ પણ હોય આ જે કર્મચારી કોઈ બી વસ્તુ કરે છે જોબ કરે છે એટલા માટે એને કંઈ ઘણું બધું કરેલું હોય છે અત્યારે આ રીતના છૂટા કરી દેવામાં આવે છે તો એમની આર્થિક રીતે સ્થિતિ પણ લથડાઈ ગઈ છે એટલા માટે અમે કહીએ છીએ કે અમારી બહેનોની એક જ માંગ છે કે અમારા કર્મચારીઓએ કામ સરસ કરેલું છે અમને પગભર કર્યા છે અને દરેક યોજનામાં જે જે માહિતી હોય તે પૂરતી પાડી છે એટલા માટે અમે સખી મંડળની દરેક બહેનો વાઘોડિયા તાલુકાની અને વડોદરા જિલ્લાના ડીએલએમ સર જે અત્યારે અમને આટલા આગળ લાયા છે એમના માટે રજૂઆત કરીએ છીએ અને એમને એમના હોદ્દા ઉપર પરત આવે એવી અમારું આવેદન છે રજૂઆત આપણે ક્યાં ક્યાં કચેરી સુધી છે અમે અત્યારે ટી ટીડીઓ સરને રજૂઆત કર્યા છે અને એમને કહીએ છે કે એમના લેટરથી અમારા મેડમ છૂટા થયા છે તાલુકા લેવલથી એટલે એમના દ્વારા પ્રયત્ન કરવામાં આવે અને અમારી બેનને પાછા લાવે એવી અમારી વિનંતી